નમસ્કાર બધાને. આપણા ભારત દેશમાં બાળ વિવાહ બંધ કરાવવામાં આવ્યા, બાળકીને દૂધ પીતી બંધ કરાવવામાં આવી, સતી પ્રથા બંધ કરાવવામાં આવી. આ બધા કુરિવાજો તો બંધ થઈ ગયા, પણ આપણા સમાજમાંથી આ દહેજ પ્રથા ક્યારે બંધ થાય? તો કે ત્યારે જ બંધ થાય જ્યારે નિસ્વાર્થ પ્રેમ હોય, ચેતનતા જાગૃત થાય, કંઈક જવાબદારી છે મારી એવું જ્યારે ભાન થાય ત્યારે તમે એવું કરી જ નહીં શકો કે કોઈની સાથે રહેવાના તેની પાસે પૈસા માગો. દહેજ સીધે સીધું એવું જ કહે છે. એક વ્યક્તિ બીજી વ્યક્તિને કહે છે કે હું તારી સાથે તો જ રહીશ કે જ્યારે તું પૈસા દઈશ, હું તારા ઘરે ત્યારે જ જઈશ, અથવા મારી પત્ની તરીકે તને ત્યારે જ સ્વીકારીશ, અથવા તારી સાથે શારીરિક સંબંધ ત્યારે જ બાંધીશ જ્યારે મને પૈસા મળશે. આ વેશ્યાવૃત્તિ જ કહેવાય. વેશ્યાવૃત્તિમાં તેવું જ હોય છે ને કે પૈસા લઈ શરીર સંબંધ બાંધે. અને જો કોઈ સ્ત્રી પૈસા લઈ સેક્સ કરે તો વેશ્યા કહેવાય, અને કોઈ પુરુષ પૈસા લઈ શરીર સંબંધ બાંધે તો તે વરરાજા કહેવાય. કેવી આશ્ચર્યકારક વાત છે. એવી વ્યક્તિને ખોખલા, ભિખારી, દુર્બળ કહેવો જોઈએ જે દહેજ માટે પરણે છે. આપણો સમાજ તો દીકરાને પણ એટલે જ જન્મ આપે છે કે દીકરો પરણે તો ઘર ભરાય છે. આવા વિચારો સાથે સંતાનને ઉછેર, એનાથી નીચા વિચારો હોઈ શકે જ નહીં આ દુનિયામાં. તે પુત્રના વિચારોને શું કહેવાય? શું તે બાળક આધ્યાત્મિકતામાં વિકસી શકે? આ દહેજના વિચારોને વર્ષો પહેલા છોડી દેવાના હતા, પણ હજી મોટા પ્રમાણમાં લોકો આ પ્રણાલીને વળગીને બેઠા છે. એક બીજી વાત પણ સમાજમાં સમજવા જેવી છે. જેમ કે સોનાના ભાવ વધે છે તેમ સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ પણ વધી રહ્યું છે, કારણ કે આ કહેવાતા સમાજને દેખાડવા કરિયાવર તો કરવો પડશે ને, એ બીકે બાળકીને ભ્રૂણમાં જ મારી નાખવામાં આવે છે. તે સમાજની એ વરવી વાસ્તવિકતા છે કે રોજ જે દહેજ માટે તમે એક આંકડો બહાર આવ્યો છે તેમાં વીસ દીકરીઓને રોજ જે સાસરિયામાં ત્રાસ આપી દહેજ માટે માત્ર મારી નાખવામાં આવે છે. એ સમાજના લોકોએ વિચારવું જોઈએ કે તમે આખી જિંદગીની કમાણી માત્ર સમાજને દેખાડવા દીકરીને પરણાવે ત્યારે જ દહેજ દેવા માટે ભેગું કરો છો, તેના કરતાં તેને ઉચ્ચ કેળવણી આપો, શરીરથી અને વિચારોથી મજબૂત બનાવવામાં તે પૈસા વાપરો, ઉચ્ચ શિક્ષણ આપો, તો તે દીકરી મોટી થઈ પોતે આત્મનિર્ભર થઈ આવા દહેજની માગણીને સ્વેચ્છાએ ના પાડી દેશે અને તમને પણ સમાનભેર જીવન જીવતા શીખવશે અને પોતે પણ સમાનભેર જીવશે અને માતા પિતાને પણ લાગણીસભર હોવાને કારણે આ જીવન સાચવશે. આ વાત તો નિશ્ચિત જ છે, પણ જ્યારે આ સમાજમાં એવું વિચારવામાં આવે ત્યારે બધું શક્ય બને એમ છે.